અત્યાર લગીન મારા જીવનની અંદર આ બધા ભડાકા એમનામ થતા હતા ને, એ મને પછી ખબર પડી.
अच्छा, ठीक है।
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રો કેમ છો? બધા જ મજામાં દસો? તો સ્વાગત છે એક આપણા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય અને હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો આપણી ચેનલને તમે કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો આ મિત્રો આપણે વાત કરવાની છે કીર્તિબેન પટેલની. તો મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો આજે જે કીર્તિબેન પટેલનો મિત્રો બર્થડે હતો, એટલે કે જન્મદિવસ હતો, તેમના વિશે મિત્રો કીર્તિબેન પટેલ પોતાના વિશે શું સમાચાર આપ્યા છે તે આપણે જાણવાનું છે કે કીર્તિબેન પટેલ શું બોલી રહી છે. અને મિત્રો તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, પણ ચેનલને તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આવી જ અપડેટ મળી રહી છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો જે કીર્તિબેન પટેલનો જન્મદિવસ હતો તેમના વિશે જે કીર્તિબેન પટેલ બોલી રહી છે અને તમે પહેલાં વિડીયો જોઈ લો, પછી થોડીક આગળ ચર્ચા આપણે કરીશું. પહેલાં વિડીયો જોઈ લો.
અત્યાર લગીન મારા જીવનની અંદર આ બધા ભડાકા એમનામ થતા હતા ને, એ મને પછી ખબર પડી. એક દિવસ હું કેક કાપતી હતી ને મેં મીણબત્તી ફૂંક મારીને ઓલવી ને, ત્યારે મને મારા બાપાએ બહુ મારી, બહુ મારી, બહુ મારી અને એવું કીધું કે જિંદગીની અંદર પ્રકાશ ફેલાવાની બદલે તમે કે ફૂંક મારીને તમારા જીવનનો પ્રકાશને ઓલવી રહ્યા છો. કે એક તો જીવનનું એક વર્ષ તમારું ઓછું થતું હોય અને એમાંય તમે અંધકાર ફેલાવો છો. કે ત્યારથી પછી મેં વિચાર્યું કે હવે જિંદગીમાં તે ફૂંક મારીને દીવો ઓલવીશ ને. આવી રીતના બર્થડે માં છે ને પ્રગટાવવાની મીણબત્તીને હંમેશા, એટલે આપણા બરાબર. આમ જો, આ જેટલો ફુવારો ઊંચો જાય ને એવું જીવન આપણું સારું જાય. જો આમ ફુવારો થાય, જો ખાલી આ એની માને. Thank you, thank you. Birthday માં ચપ્પુ હાલશે ને, જોજો કાલ વિડીયો વાયરલ ન થઈ જાય સાહેબ. આ લાકડાનું છે હો. એટલે જિંદગીમાં તમારો મીણબત્તી ઓલવતા નહીં, જેની જેને પ્રકાશ ઓલવી નાખતો હોય ને એ ઓલવી નાખજો.
તો હેલો મિત્રો, તમે મિત્રો આપણે કીર્તિબેન પટેલનો પૂરો વિડીયો જોયો જ હશે. તો મિત્રો કીર્તિબેન પટેલ જે બોલી રહી છે તો તમને શું લાગે છે તો વિડીયોની અંદર કોમેન્ટ કરી નાખો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ ફરીથી એક નવા વિડીયોમાં.